અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના કઠવા ગામે એક યુવાન ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત યુવાનને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કઠવા ગામ ખાતે આજે મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં મેહુલભાઈ મક્કાભાઈ મકવાણા ગામ કઠવાને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચંદુભાઈ ધનાભાઈ તેમજ સાગરભાઈ ચંદુભાઈ, સંતોષભાઈ ચંદુભાઈ, રમેશભાઈ ધનાભાઈ સહિતના અજાણ્યા 15થી 20 લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જોકે આ જ ઇસમો દ્વારા અગાઉ પણ ઈજાગ્રસ્તના ભાઈ ઉપર હુમલો કરવામાં આવેલ હોવાનું ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. જોકે જેમના વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
તમારું નામ?
મેહુલભાઈ મક્કાભાઈ મકવાણા.
મેહુલભાઈ, શું બનાવ બન્યો?
એમાં એવું હતું સાહેબ, અમે રોડ ઉપરથી હું ને મારા ભત્રીજો બે આવતા હતા, તે વચમાં આડા ફરીને સંધુભાઈ ધનાભાઈ, સાગરભાઈ ધનાભાઈ, ઓલા સાગરભાઈ સંધુભાઈ, પછી સંતોષભાઈ સંધુભાઈ અને રમેશભાઈ ધનાભાઈ, એ બધાય મને માર માર્યો. 15-20 જણા હતા, પણ બીજા કોઈને મને નામ સાહેબ આવડતા નથી. ફોન મારી ગયું, મને કાંઈ ખ્યાલ છે નહીં.
તમને મારે હું કામ મારવામાં આવ્યો?
હે?
મારે હું કામ મારવામાં આવ્યો તમને?
હવે એ તો સાહેબ હું ખબર, રોડ ઉપર ઊભા હતા. મેં ખાલી એમ કીધું તું જવા દે, અમારે તારે કાંઈ નથી, તો એ કાંઈક બોલાવ્યા છે કાંઈક બીજી બાબતમાં, એવી રીતે મને માર માર્યો છે.
આ બનાવ ક્યાં આગળ બન્યો?
પોલીસ સ્ટેશનની આગળ ગીતાંજલિ ચોકડી પાસે બીપીએલની સામે.
કયું ગામ?
કઠવા ગામ.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા સાહેબ, પોલીસ કેસ કરવાનો. આ પેલા મારા ભાઈની ઉપર, મારા ભાઈના દીકરા પર હુમલો થયો હતો. અહીંયા પેલા લાવ્યા હતા એને, પછી ભાવનગરે લઈ ગયા હતા. તો ભાવનગરથી કેસ કીધું પોલીસ સ્ટેશન જશે, એ કાંઈ આગળ આવ્યું નહીં સાહેબ. અને આ હુમલો પાછો મારી ઉપર કર્યો છે સાહેબ. મનોજભાઈ લાખાભાઈ, અલ્પેશભાઈ મકાભાઈ, એની માથે હુમલો કર્યો હતો પેલા. મારો ફઈનો દીકરો મનોજ, મારા ફઈનો દીકરો, અલ્પેશ મારો ભાઈ છે, એની ઉપર પેલા હુમલો કર્યો હતો અને બીજી વાર મારી ઉપર હુમલો કર્યો. મારા પપ્પા આંખે ભાળતા નથી, આંધળા છે. ધમકાવે છે, હાલતા ને ચાલતા મારા ભાઈને ધમકાવતા હતા. તો વયો અમારો ભાઈ ગામ મૂકીને વયો ગયો છે સાહેબ. અમારો કઈ દોષ નથી, મને માર માર્યો છે સાહેબ. એમાં એવું હતું, છોકરી હતી એને અમે હોપી દીધી, બરાબર. અમે અમારા ભાઈને ઉપર મૂકી દીધી, એ કીધું અમને છોકરી દીધો, છોકરી દીધી. હવે એ એમની છોકરીને હોપી દીધી, બધાને ગામ આખાને ખબર છે. તો એ બધું અમારે સમાધાન થઈ ગયું છે મોટા મોટા વડીલ દીધી. તો સાહેબ આ કઈ બાબતે મને માર માર્યું છે મને કઈ ખ્યાલ નથી.
આ રીતે હવે એ હોય કે કઈ રીતે હોય.
છોકરી લઈને કોણ ભાગી ગયું હતું?
છોકરી લઈને મારો ભાઈ અલ્પેશ ભાગી ગયો હતો અને એને તે મેં ગોતીને દઈ દીધી કે ભાઈ આ આપણે નથી કરવું, એટલે છોકરીને દઈ દીધી. આ કઈ બાબતે મને માર માર્યો છે મને ખ્યાલ નથી. રોડ ઉપર 15-20 જણા આડા ફરી ગયા. હું અલગથી આવતો હતો ને એ રીતે મને માર માર્યો. બપોરે હું નોકરી ઉપર હતો, નોકરીથી હું ઘરે આવ્યો અને આ રીતે મારી ઉપર હુમલો કર્યો છે.